નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે Amdavad Municipal Corporation દ્વારા એક નવી ભરતી આવી ગઈ છે, જેમાં પગારની જો વાત કરીએ તો આમાં પગાર રૂપિયા છવ્વીસ હજાર તમને શરૂઆતથી મળવાપાત્ર રહેશે. આ પણ કોઈ પણ પરીક્ષા વગર સીધી ભરતી થવાની છે. આમાં પોસ્ટની જો વાત કરીએ તો પોસ્ટ અલગ અલગ માગવામાં આવેલી છે, જેમાં અરજી કરવાની અંતિમ તારીખ છે આઠ સાત બે હજાર પચીસ લગી તમે અરજી કરી શકો છો. આમાં ઉંમર મર્યાદા શું રહેવાની છે, અરજી પ્રક્રિયા, પસંદગી પ્રક્રિયા શું રાખવામાં આવેલી છે જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ. જેમાં વાત કરીએ તો સરકારી નોકરીની રાહ જોઈ રહ્યા છો તો શું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એક શાનદાર કારકિર્દીની શોધમાં છો? તો તમારી શોધ અહીં જ સમાપ્ત થાય છે. જેમાં Amdavad Municipal Corporation એટલે કે એએમસી દ્વારા બગીચા ખાતામાં સહાયક સેક્શન ઓફિસર એટલે કે ગાર્ડન, સહાયક ગાર્ડન ઇન્સ્પેક્ટર અને સહાયક ગાર્ડન સુપરવાઇઝરના પદો માટે સત્તાવાર જાહેરાત બહાર પાડવામાં આવી ગઈ છે. જેમાં આ તે તમામ યુવાનો માટે સુવર્ણ અવસરથી અવસરથી ઓછું નથી જેઓ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આ પ્રતિષ્ઠિત પદ પર કામ કરવા માગે છે. ઓનલાઈન અરજી પ્રક્રિયા પચીસ જૂન બે હજાર પચીસથી શરૂ થઈ ગઈ છે અને આઠ જુલાઈ બે હજાર પચીસ સુધી ચાલશે. તો શા માટે રાહ જુઓ છો? ચાલો આ ભરતી સંબંધિત તમામ જરૂરી માહિતી ઝડપથી જાણી લઈએ, જેથી તમે કોઈપણ તણાવ વિના તમારી અરજી પ્રક્રિયા પૂર્ણ કરી શકો છો. જેમાં સંસ્થાનું નામ તો Amdavad Municipal Corporation એટલે કે એએમસી, પદોના નામ તો સહાયક સેક્શન ઓફિસર, ત્યારબાદ સહાયક ગાર્ડન ઇન્સ્પેક્ટર અને સહાયક ગાર્ડન સુપરવાઇઝરના પદો, આ પદો તમારા રહેવાના છે. કુલ જગ્યાઓની જો વાત કરીએ તો ચુમ્માલીસ જગ્યાઓ છે, જેમાં સહાયક સેક્શન ઓફિસરની આઠ જગ્યા, સહાયક ગાર્ડન ઇન્સ્પેક્ટરની બાર જગ્યા, જ્યારે સહાયક ગાર્ડન સુપરવાઇઝરની ચોવીસ જગ્યાઓ ભરવાના છે. આમાં અરજી કરવાની રીત તો ઓનલાઈન છે. નોકરીનું સ્થળ કયું રહેવાનું છે તો અમદાવાદ. સત્તાવાર વેબસાઇટ જે આપેલી છે ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ આપણે જગ્યાઓની જો વાત કરીએ તો અગાડી જોઈ ગયા તે પ્રમાણે Amdavad Municipal Corporation એટલે કે એએમસી દ્વારા કુલ ચુમ્માલીસ ખાલી જગ્યાઓ જાહેર કરવામાં આવી છે. પદવાર વિગતો નીચે મુજબ છે.
ત્યારબાદ આમાં જોઈએ તો શૈક્ષણિક લાયકાત અને અનુભવની જો વાત કરીએ તો સહાયક સેક્શન ઓફિસર ગાર્ડનમાં બીએસસી એગ્રીકલ્ચર અથવા બીએસસી હોર્ટિકલ્ચર અથવા બીએસસી ફોરેસ્ટ્રી અને બે વર્ષનો ગાર્ડનિંગનો મ્યુનિસિપલ કોર્પોરેશન, સરકારી, અર્ધ સરકારી કે સરકારી બોર્ડને નિગમનો અનુભવ તમારી પાસે હોવો જોઈએ. ત્યારબાદ સહાયક ગાર્ડન ઇન્સ્પેક્ટરની જો વાત કરીએ તો આમાં ધોરણ દસ pass plus diploma agriculture, ત્યારબાદ ડિપ્લોમા હોર્ટિકલ્ચર પ્લસ ગાર્ડનિંગનો અનુભવ અથવા ધોરણ બાર pass plus B S C agriculture horticulture તમારી પાસે કરેલું હોવું જોઈએ, તો તમે અરજી કરી શકો છો. ત્યારબાદ સહાયક ગાર્ડન સુપરવાઇઝરની જો વાત કરીએ તો આમાં ધોરણ દસ પાસ પ્લસ ડિપ્લોમા એગ્રીકલ્ચર અથવા ડિપ્લોમા હોર્ટિકલ્ચર અથવા ધોરણ બાર પાસ પ્લસ બીએસસી એગ્રીકલ્ચર અથવા ધોરણ બાર પાસ પ્લસ બીએસસી હોર્ટિકલ્ચર તમારી પાસે કરેલું હોવું જોઈએ, તો તમે અરજી કરી શકો છો. ત્યારબાદ પગાર ધોરણની જો વાત કરીએ તો સહાયક સેક્શન ઓફિસરમાં નિમણૂકના પ્રથમ ત્રણ વર્ષ માટે ઓગણપચાસ હજાર છસોનું પ્રથમ માસિક ફિક્સ વેતન તમને મળવાપાત્ર રહેશે. ત્યારબાદ સાતમા પગાર પંચ મુજબ લેવલ સાત પે મેટ્રિક રૂપિયા ઓગણચાલીસ હજાર નવસોથી રૂપિયા એક લાખ છવ્વીસ હજાર છસો પ્લસ નિયમ મુજબ અન્ય ભથ્થા તમને મળવાપાત્ર રહેશે. ત્યારબાદ સહાયક ગાર્ડન ઇન્સ્પેક્ટરની જો વાત કરીએ તો આમાં નિમણૂકના પ્રથમ ત્રણ વર્ષ માટે છવ્વીસ હજાર રૂપિયાનું માસિક ફિક્સ વેતન. ત્યારબાદ સાતમા પગાર પંચ મુજબ લેવલ ચાર પે મેટ્રિક રૂપિયા પચીસ હજાર પાંચસોથી રૂપિયા એક્યાસી હજાર સો પ્લસ નિયમ મુજબ અન્ય ભથ્થા તમને મળવાપાત્ર રહેશે. ત્યારબાદ સહાયક ગાર્ડન સુપરવાઇઝરની જો વાત કરીએ તો આમાં નિમણૂકના પ્રથમ ત્રણ વર્ષ એટલે કે છવ્વીસ હજારનું માસિક ફિક્સ વેતન. ત્યારબાદ સાતમા પગાર પંચ મુજબ લેવલ બે પે મેટ્રિક ઓગણીસ હજાર નવસોથી રૂપિયા ત્રેસઠ હજાર બસો પ્લસ નિયમ મુજબ અન્ય ભથ્થા તમને મળવાપાત્ર રહેશે. ત્યારબાદ વયમર્યાદાની જો વાત કરીએ તો સહાયક સેક્શન ઓફિસરના એમાં અઢારથી પિસ્તાલીસ વર્ષ, જ્યારે સહાયક ગાર્ડન ઇન્સ્પેક્ટરની વાત કરીએ તો આમાં તેત્રીસ વર્ષથી વધુ નહીં. ત્યારબાદ સહાયક ગાર્ડન સુપરવાઇઝરની જો વાત કરીએ તો આમાં અઢારથી તેત્રીસ વર્ષ રાખવામાં આવેલી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફરજ બજાવતા કર્મચારીઓ માટે વયમર્યાદા લાગુ પડશે નહીં.
ત્યારબાદ આપણે અરજી ફીની જો વાત કરીએ તો બિન અનામત વર્ગના દિવ્યાંગજ વર્ગ સિવાયના ઉમેદવારોએ અરજી દીઠ પાંચસો રૂપિયા ઓનલાઈન ભરવાની રહેશે. જેમાં સામાજિક શૈક્ષણિક વર્ગ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના દિવ્યાંગજ વર્ગ સિવાયના ઉમેદવારોએ અરજી દીઠ બસો ને પચાસ રૂપિયા તમારે ઓનલાઈન ચૂકવવાના રહેશે. ફી ભરવાની છેલ્લી તારીખ દસ સાત બે હજાર પચીસ રાખવામાં આવેલી છે. ત્યારબાદ ફોર્મ માટે જરૂરી ડોક્યુમેન્ટની જો વાત કરીએ તો આમાં ફોટો, સહી, આધાર કાર્ડ, એલસી, જાતિનો દાખલો જો લાગુ પડતો હોય તો, આવકનો દાખલો, ત્યારબાદ લાયકાત પ્રમાણેની માર્કશીટ અને પ્રમાણપત્રો, અનુભવના પ્રમાણપત્રો જો લાગુ હોય તો, ત્યારબાદ મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી, આટલા તમારા ડોક્યુમેન્ટની જરૂર પડશે. ત્યારબાદ મહત્ત્વની તારીખોની જો વાત કરીએ તો અરજી શરૂ થવાની તારીખ પચીસ છ બે હજાર પચીસ છે, જ્યારે ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ આઠ સાત બે હજાર પચીસ લગી તમે અરજી કરી શકો છો. આમાં ફી ભરવાની છેલ્લી તારીખ દસ સાત બે હજાર પચીસ રાખવામાં આવેલી છે. ત્યારબાદ પસંદગી પ્રક્રિયાની જો વાત કરીએ તો આમાં જાહેર ખબરમાં આવેલ અરજીઓની સંખ્યાને ધ્યાને લઈ તમામ ઉમેદવારોને આગળની ભરતી પ્રક્રિયા માટે વિચારણામાં લેવા કે મેરિટના આધારે શોર્ટલિસ્ટ કરી આગળની ભરતી પ્રક્રિયા, જેમાં લેખિત પરીક્ષા, ઓનલાઈન પરીક્ષા માટે વિચારણામાં લેવા તે અંગે માન્ય મ્યુનિસિપલ કમિશનરશ્રીનો નિર્ણય અંતિમ ગણાશે. પસંદગીની પ્રક્રિયાના અધિકારો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સ્ટાફ સિલેક્શન કમિટી મ્યુનિસિપલ કમિશનરશ્રી પાસે રહેશે અને તેમનો નિર્ણય આખરી ગણવામાં આવશે. ત્યારબાદ અરજી કેવી રીતે કરવી? તો સૌપ્રથમ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે ઓફિશિયલ જે વેબસાઇટ છે એના પર જવાનું છે. ત્યાં સંબંધિત જગ્યા સામે તમને દર્શાવેલ એપ્લાય ઓનલાઈન પર તમારે ક્લિક કરવાનું છે, જ્યાં તમામ જરૂરી વિગતો ભરીને અરજી સબમિટ કરવાની છે. અરજી સબમિટ કર્યા બાદ તમામ રજિસ્ટર મોબાઈલ નંબર પર એસએમએસ દ્વારા એપ્લિકેશન નંબર તમારે પ્રાપ્ત થશે. ત્યારબાદ ઓનલાઈન અરજી ફી ભરવા માટે સીધી જ એક લિંક ઓપન થશે. જો કોઈ કારણોસર લિંક ઓપન ના થાય તો એ આપેલી છે, એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. અરજી કરતી વખતે ભરેલ પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ્સની વધુ કોપીઓ પોતાની પાસે રાખવાની રહેશે અને ભરતી પ્રક્રિયા દરમિયાન જ્યાં જરૂર જણાય ત્યાં તે જ ફોટોગ્રાફ્સ રજૂ કરવાનો રહેશે. એક ઉમેદવાર એક કેટર માટે એક જ અરજી કરી શકશે. ત્યારબાદ ઉંમર, લાયકાત અને અનુભવ ઓનલાઈન અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજની રોજના રોજના દિવસે ગણવામાં આવશે. અરજી ફોર્મમાં ભરેલ વિગતો સમગ્ર ભરતી પ્રક્રિયા માટે આખરી ગણવામાં આવશે અને તેના પુરાવા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માગે ત્યારે અસલમાં પ્રમાણિત નકલો સહિત રજૂ કરવાના રહેશે. ઉમેદવારે ઓનલાઈન અરજી ફોર્મમાં યોગ્ય સ્થાને પોતાનો મોબાઈલ નંબર લખવો અનિવાર્ય છે.
જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક ભરતીની નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. અને એક બીજી એક વાત કે આની જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળી છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.